નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ ટોપ ક્વોલિટીના ત્રણ fungicideની. અને જો મિત્રો, આ fungicide તમે તમારા પાકમાં ઉપયોગ કરો તો તમારા પાકમાં આવેલા fungicide જન્ય રોગને આસાનીથી કંટ્રોલ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, વધારે સમય ન લેતા જઈએ વિડીયો તરફ. તો સૌ પહેલાં વાત કરીએ સાફ fungicideનું, જે યુપીએલ કંપની તરફથી આવે છે. તો આ fungicideને તમે બીજ ઉપચારણ અને પાકમાં સ્પ્રે પણ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ fungicide એક કોન્ટેક્ટ fungicide અને સિસ્ટમેટિક fungicide પણ છે. અને આ fungicideમાં કાર્બનડાઇઝિન બાર ટકા અને મેન્કોઝેબ ત્રેસઠ ટકા ડબલ્યુપી ફોર્મમાં આવે છે. તો હવે વાત કરીએ આ fungicideનો ઉપયોગ કયા કયા પાકમાં કરી શકાય. તો ખેડૂત મિત્રો, આનો ઉપયોગ તમે સબ્જી વર્ગીય, અનાજ વર્ગીય અને લગભગ બધા જ તેલીબિયા પાકમાં કરી શકો છો. તો ખેડૂત મિત્રો, હવે વાત કરીએ ડોઝની, તો પંદર લીટર પાણીમાં ચાલીસથી પચાસ એમએલનો સ્પ્રે કરી શકાય છે. તો હવે વાત કરીએ તેના ખર્ચની, તો એક કિલો પેકેટ તમને છસોથી સાતસો રૂપિયાનું બજારમાંથી મળી રહેશે. નંબર બે, બાયર કંપનીનું સેક્ટિન fungicide. તો આ fungicide એક સિસ્ટમેટિક fungicide છે. તો આના ફોર્મ્યુલેશનની વાત કરીએ તો ફેનામિડોન દસ ટકા અને મેન્કોઝેબ પચાસ ટકા આવે છે અને તે પણ ડબલ્યુજી ફોર્મમાં આવે છે. આના ડોઝની વાત કરીએ તો પંદર લીટર પાણીમાં તમે દસ એમએલનો સ્પ્રે કરી શકાય છો. તો આ fungicide તમને છસો ગ્રામનું પેકેટ ચૌદસો એંસી રૂપિયા સુધીમાં મળી રહેશે અને તે ભાવ માર્કેટ પ્રમાણે પણ વધઘટ થઈ શકે છે. નંબર ત્રણ, syngenta કંપનીનું કવચ fungicide. આ fungicide એક કોન્ટેક્ટ fungicide છે. તો આના કન્ટેન્ટની વાત કરીએ તો ક્લોરોથાલોની પંચોતેર ટકા આવે છે. તો આનો ઉપયોગ તમે બધા જ સબ્જી વર્ગીય પાકમાં કરી શકો છો. તો હવે વાત કરીએ પંદર લીટર પાણીમાં તમે પાંત્રીસથી લઈને ચાલીસ એમએલ સુધીનો સ્પ્રે કરી શકો છો. તો વાત કરીએ હવે આના ખર્ચની, તો માર્કેટમાં તમને દસ ગ્રામનું પેકેટ તમને એકસો ત્રીસ રૂપિયામાં મળી રહેશે. જો મિત્રો, તમને આ વિડીયોમાં કંઈક નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.